હું તલાટી કમ મંત્રી, સિંગરવા ગ્રામ પંચાયત. સરકારશ્રીને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમે સિંગરવા ગ્રામ પંચાયતને પ્લાસ્ટિક મુક્ત કરવા અને સ્વચ્છ કરવા માટેના પગલાં હાથ ધરેલા છે. આ બાબતે અમે સિંગરવા ગામને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે ઠરાવ કરેલો છે અને હવે આગામી દિવસોમાં એને લઈને અમારા ઘણા બધા મોટા કાર્યક્રમો છે. હાલ અમે ગામની અંદર બજારોમાં અલગ અલગ દુકાનો, પાન ગલ્લા, મસાલાવાળાને કચરાપેટી વસાવવાનું તથા એમનો કચરો એમની જ કચરાપેટીમાં નાખાય એ બાબતે સમજૂત કર્યા છે. તદુપરાંત અમે શાક માર્કેટમાં પ્લાસ્ટિકની થેલીઓ દૂર કરી અને કાપડની થેલીઓનો ઉપયોગ કરવાના કાર્યક્રમો કરેલા છે. એ અંતર્ગત આજ રોજ અમારે કાપડની થેલીનું વિતરણ પણ છે. આગામી દિવસોમાં આ બાબતે અમે ઘણા પ્રયત્નો કરીશું અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત સિંગરવા કરવા માટે સિંગરવા ગ્રામ પંચાયત તરફથી સઘન પ્રયત્નો કરવામાં આવે છે. તેમજ સરકારશ્રી તરફથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ પણ અમને ખૂબ જ સહયોગ મળે છે અને એ સહયોગ થકી અમે આ ગામને સંપૂર્ણપણે પ્લાસ્ટિક મુક્ત કરીશું. પ્લાસ્ટિક મુક્ત સિંગરવા ગામ માટે અમે ગ્રામ આગેવાનો, ગામની સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ તથા વિવિધ આગેવાનો, પક્ષના આગેવાનોને બોલાવીએ છીએ, એમની જોડે મિટિંગ કરીએ છીએ અને એમની સોસાયટી, એમનો મોહલ્લો કે એમની ગલીઓ એમને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે એમને શું કરવું એના સજેશનો લઈએ છીએ તથા અમારા તરફથી શું જોઈએ છે એ બાબતે અમે પૂછીએ છીએ અને અમે શું કરવા માંગીએ છીએ એ બાબતે એમનો સાથ સહકાર માંગીએ છીએ. એ તરફથી અમને ગ્રામજનો, સોસાયટી તરફથી અને આગેવાનો તરફથી ખૂબ જ સહકાર મળે છે. આખું સિંગરવા ગામ 100% પ્લાસ્ટિક મુક્ત થઈ જાય એવા અમે પ્રયત્નો કરીશું.